ને ઘરના બધા
એ નહીં બોલું નહીં.
હેરાન. બહારના બધે સીતા મારા માતાજીને હેરાન થાય હે ને દુખાય હે ને અને મગજ બે ચક્રમ થાય, કશું જ ના પડે કમ.
ભલે. હવે હું એવું કહું છું કે આ મેલડી કોની લાગે?
ઘરની જ લાગે માતાજી, ઘરની જ લાગે કુટુંબની.
હે, ભલે. એટલે હું એવું કહું છું, આ મેલડી તો લાયા તા ને તમે?
હો, મારી લાયા તમે, પણ એ જૂના ઘડિયાની માતા છે.
હા, જૂના ગઈડીઓની માતા.
હા,
અને આ, હા હા, જો દીવો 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 લાયા તા ને ભાઈ?
જૂના ઘડિયા તારી ભાઈ હતા એવા એવા લાયા હતા.
હા, ભલે ભલે ભલે. હવે હું તો એવું કહું છું કે આ તો આ બાજુથી લાયા હતા, નદીને ધોવા બાજુથી, મહીસાગરની નદી છે બાજુ છે.
હા, બરાબર.
હા, એવું છે ને?
હા,
મહીસાગરની નદી રાબડિયા લાગે, શું લાગે લે ગામ?
ના, કુતરિયા, જૂના કુતરિયા.
નહીં, આમ આ માતા લાયા તે
એ માતા તો માતાજી તો ઘડિયા લાયા છે કઈ.
કઈ આ નદીનો ધોહ લાગે છે, ઓમ લાગે છે, પેટનું દ્વાર લાગે છે, કોણ હાવલી ગોમ લાગે છે?
હા, ના, એ ખૂણા હાલે એમ ના લાગે,
હે,
ઘડિયા લાયા છે.
એવું છે? ભલે. હેને, સારું, ભલે. હવે આ મેલડી છે તમારી ભાઈ, તમે કોણ છો?
હા, હું રાવળ છું.
રાવળ છો?
હા,
ભલે. હવે આને શું આલો છો, શું જમાડો છો?
આમાં માતાજી મેં કશું આલ્યું નહીં, પણ મારા ખોરી આવીને પરજો પૂરા.
હા,
આ કમાનમાં
તો પેલું એને શું જમાડો છો પેલા?
કશું આલી નહીં, કઈ બેહાડી નહીં, પણ મારો મઢ બનાવેલો હતો, જોગણી માનો મહાકાળીનો ફોટો હતો.
હા,
અને તઈ બીજું થડો મારા કાકા તઈ બેઠક હતી માતાજીની, તો તઈ હું ગયો અને મારા ઘેરથી ના પાડી કે તારે જવાનું નહીં. તઈ હું તઈ ગયો એટલે જે મેન માતા આપણે એ થલાની માતા હતી, મેં કઈ કઈ પૂજ્ય અમે, અને એ માતાને તઈ મેં ના બોલાવી. અને બધા ખાસા વડીલો બેઠા મોટા મોટા, એટલે મારા પપ્પાને બેહાડે, મારા કાકાને બેહાડે, પણ કોઈ જિંદર આવ્યો નહીં. એટલે મેં જોગણીને યાદ કરી, એ માતાજી આવીને બધું કરી દીધું ચોખ્ખું ચોખ્ખું એમ.
પણ જોગણી માં ના કીધેલું કે જોગણી માં એમ કીધેલું કે કોઈ ફર્યા વાળું કોઈ માનતું નહીં, એટલે કે તું મને તઈ બોલાવે ના એમ. અને જોગણી માં એ રજા નથી આલી તઈ જવાની, કે તું તઈ જાવ તો તઈની માતાને બોલાવજે, મને ના બોલાવે એમ.
ભલે. તો એના વચનમાં અપાય, એને તોડે ને
તો તઈ
હા, કર્યું કર્યું.
એના વચનમાંથી તોડે.
હા, અને પછી બીજા દિવસે મારા સસરા થઈ ગયા અને 4:30 વાગે મારો મોઢે ભર્યો, કીધું ને મેં દારૂ ચાલુ કર્યો.
એ મસાની મેલડીએ બાર્યો. કોને બાર્યો?
અને એ મેળી માતાનો ફોટો ભર્યો નતો, મોટા મોટા ફોટા હતા 500 500ના, એ ફોટો એવડો મોટો ભરી મેળી માં.
એ પણ મેલડીએ જ બાર્યો ને એ મળતો.
હા,
એ જાતે ના બારી પણ બીજો બાર્યા ને, બીજા ફોટો બાર્યા ને.
બરાબર.
હારું ભલે, હું તને કહું છું, જો હવે તારી જે કુળદેવી છે એ જોગણી માતા, બરાબર છે?
હા,
હવે જોગણી માતાને વધાઈને ઘરમાં લેવાના હોય છે, બરાબર છે? ઘરમાં તો લેવાના હોય છે, પણ ઘર આખું પવિત્ર કરવું પડે છે. પવિત્ર ખબર પડે છે ને?
બરાબર.
દૂધનું ચુનામણી કરવાની હોય છે, ઘરમાં માંસ મટન ઘાલવાની મનાય છે, ખબર છે? એ તો ચાલુ છે.
એ માતાજી એ ખાય તા અને વાપરતા અને જ બગડે.
હા, એટલે જ તમને દશા આવે તમારી બેઠી બેઠી.
અને બે હારેલા માતાજી બાર
હા, જાતે તું ખાઉં છું, તું એવું કહું મન જોગણી માતા રમે, તો શું તને રમે? નવરો છું તું? હા, તું ખાવ છું, માંસ મટન ખાવ છું ને પાછો ભક્ષણ કરો છું, અને તું તો તું રાવણ દેવ શું ગોડા?
એ મારી પણ ભગત એ થઈ જાય માતાજી, પણ પછી મન નહીં જવાય.
તો તું રાવણ દેવ, તારું તો કેટલું બધું માન સન્માન જળવાય છે, તમારું કેટલું ઊંચું માન સન્માન છે.
હા, બરાબર.
એને પીવાનું આજે મગજ હેરે હતો કના મારું કના કરવા ફેરવો.
એવું થાય મગજ.
હા, કોઈને આખા ફળિયામાં કોઈને ગોઠા ના.
હા, એ તો કઉ છું હમણે તલવાર ફેરવાવાળો કોણ છે,
હા, આખા ફળિયામાં કોઈ ગોઠ આ મોટા.
તલવાર ફેરવાવાળો કોણ છે કઉ છું ને હું, બરાબર છે? હવે પૂર્વજનો તે ન્યાય ના કરતો હોય તો શું કરવાનું? હા ભાઈ, પૂર્વજનો ન્યાય ના કરતા શું કરવાનું?
અમાર કાકો એક થયેલા હે તો એમને તો આલીએ બે હાડે.
શું હાલો? કુકડો હાલો છો એમ? હા, એટલે રાજી થઈ ગયા. તો તમે રાવણ છો, તમને આ શોભે છે?
ના શોભાય.
પણ આ તો કહેલું નહીં.
આ તમારા કુળમાં શું એટલે બધાને ગોળી, તું બધાની વાત છોડ દે, તું બધાની વાત છોડ દે. હા, તમે રાવણ દેવ છો, તમારું જોગણી પડે, તમારું તમે તો શંકર ભગવાનનું આખું કુળ લાગે છે તમારું તો. હે, તમે તો જોગી ગણાવ છો, રાવણ જોગી છો, બરાબર છે? તો જોડે જોગણી માતા છે તમારી કુળદેવી, તો તમારે રાવણ દેવને ના શોભે.
હા, ખરી.
આ ઘરમાં આ બધું ચાવ છો, પાપ કરો છો ને, આ તમને ના શોભે, બરાબર છે?
હા, બરાબર.
આગળ કર્યા ને પેલે કર્યા ને બધું છોડો તમે, બરાબર છે? એ એમણે ભૂલો કરી એવી તમે શું લ્યા કરો છો? એ તો ભૂલો કરીને ગયા છે આગળ.
હા,
આવડે જો સુધારીને કહેવાય કે માં હું કશું હાલું ના, હું આ ખાઉં છું એ જ તને હાલવાનું હોય, બરાબર છે? તો કહેવાય કે ના કહેવાય?
કહેવાય કહેવાય કહેવાય.
હા, એટલે હું તો એવું કઉ છું કે આ તો ચોરીનો મામલો ભેગો થયો છે. ચોરી આ તું કોણ લાવ્યું તું? લે રકમો બકમો કોઈ લાવ્યું તું ને?
ચોરી મારા પપ્પા ફરવા ગયેલા તે પેલો મંગળસૂત્ર આવી ગયેલો
ઓહો,
એટલે બાજરીમાં આવી ગયો.
બાજરી
અમુક અજર મસાલા દોણ આલ્યા, અજરમાં આવી ગયો, એટલે મંગળસૂત્ર આવી ગયો.
ફરવા ગયેલા ખારળ બાજુ આપણા, તે આવી ગયો.
જૂઠું ના બોલાય.
હા હા, એ તો કઉ છું,
હા, સાચી વાત,
હા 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 હા,
કંઈક તો કંઈક દેખાય છે હારું.
હા,
બરાબર.
સાચી વાત.
અમારે ખબર નહીં.
હા,
હવે પછી શું કર્યું? લે આલ્યા પાછાથી?
ના,
નહીં આલ્યા, નહીં આલ્યો.
નહીં હાલે. ના કે વધુ છે પણ ઘેર ઘેર ફરાયું શું કે આ તારો હે
ઘણા
અલ્યા પણ ઘેર
હા, કને ગયા પૂછવા
ઘેરથી આલી
ઘેર પણ એને હવે એને શું કર્યું તમે? વેચી દીધું, વેચી ખાઈ ગયા.
તૂટી ગયેલું એ.
તો હવે આવી ગયું તમારું, આ તમારો આવી બન્યું. આ લીધેલો જ ગુના છે બધા.
હા,
પણ હું એવું કહું છું કે ભલે તમે ઘેર ઘેર જીના લે, પણ કોકને ઘેર ઘેર જઈને તમને ખબર હશે પણ કે એટલો ઘરો જેટલું તમે ઉઘરાયું છે, બરાબર?
હા,
તમે લીધું હતું, ઉઘરાણી કરી હતી, એ ઘરો તો તમારે જવાય કે ના જવાય પાછું? તો ભાઈ આ કોકનું મંગળસૂત્ર અહીંયા આવી ગયું છે, મય તો જરાક લઈ લો, જેનું હે એનું, એ જે લે એ પછી.
પાછા હો કરો હે, તમે કણ ઘેર જવું આપણે
જો તમે જેને ઘેર જાઓ એને તમને ખબર કયા ફળિયામાંથી લાયા છે, બરાબર? તો એથી ના લાયા હોય તો જે કોઈ મંદિરે મિલ દેવાય.
એ ખબર નહીં મારે.
ઘેર આવી માતાજી પોટલું છોડ્યું પછી મંગળસૂત્ર
હા, એમાંથી નીકળ્યું.
બસ.
નીકળ્યું.
તો હવે આ રકમ છે તો શું કરવાનું? કોનો આ રકમ પાછળ તો આવું કરશો શું?
હા, એ માતાજી તમે ફોન પાડી આલો.
હે, આ રકમ પાછળ તો પેલી સિકોતર આવી છે, મસવાણી સિકોતર.
હા, અજરમાં
બરાબર.
હા, હવે આ મંગળસૂત્ર લાય તો પેલી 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 ઘરવાળી તો હા થઈ ગઈ છે. મંદિરો ડેરો મંદિરો ડેરો કરી કરી તો થાચી ગઈ બિચારી, મનતાઓ કરી કરી, મનતાઓ રાખી રાખી. તો અહીંયા આવી તો લીક થઈ આ વાત. હે ભાઈ, તમે અહીંયા આવ્યા તા લીક થઈ. હવે બચારી પેલીને શું ખબર કે આ તો રાવણદેવના મોગમાં જ જતું રહ્યું. હવે તમે તો લાયા નહીં, બરાબર છે?
ના ના, સોરી
ના,
ના ના, મારી લાયા.
નહીં
તમે લાયા નથી સમજી લો.
ચોરી નહીં.
ભૂલ માય.
હા,
હા,
હજુ હું તમને ના પાડું છું, તમારી પર એટલું બધું નહીં આવતું.
ના ના,
પણ હું એવું કહું છું કે તમે એને લઈ લાઈન અને જો કંઈક કંઈક રીતે કંઈક ને કંઈક તમે હાલી દીધી હોત તો તમારા ગુનામ નતા. પણ તમે લાઈન વેચી ખાઈ ગયા છો, વેચી નાખ્યું, તૂટી ગયું, જે કર્યું તમે વેચી ખાઈ ગયા, તો હવે ગુનામ તો આવી ગયા ને તમે.
હું એમ કહું છું, આ ધ્યાન રાખજો. હવે પેલી દીકરી છે મોનતા મંદિરે મંદિરે મોનતા રાખી છે એને, મારું મંગળસૂત્ર મને મળી જાય અથવા કોકે લઈ લીધું ઘેર કર્યું તો આ હું આ કરી એમ, તો હવે અહીંયા આવ્યું, આ તો મંગળસૂત્ર અહીં લીક થઈ. હા, આ એ જે હોય તમારે હાલ દેવું પડે,
આજે બનાવીને આલી દઈએ, મંદિર મિલ જાય હવે બોયડી.
બરાબર છે.
મંદિરે મૂકી દેજો, બરાબર છે.
હા, મોટો હા હા
માન કે જો માં જો ઘર મેં નહીં જોયું,
હા,
બોયડી મંદિર છે.
હું તો મોગો વાળો છું રાવળ જોગી, બરાબર છે.
હા હા, ના,
પણ મેં ઘર નહીં જોયું, પણ બોયડી કોઈ એ તમે જે ગામમાંથી એ ગામમાં મંદિર હોય ને ત્યાં મારીને અર્પણ કરી દેજો એટલે પહોંચી જાય, અને તમારે એને કોઈ લેખે લાગે ના, બરાબર છે.
હા હા. આ 200 300 ઘરની વસ્તી છે, આપણને કઈ ખબર.
અને તો એનો રોમ વાલો છે, એને વાલો છે, જેની માતાને જે એની માનતા રાખી છે અને મારા જેવી જાગૃત માતા છે ને, તો એ જ દીકરીને તો નમવા બોલાવશે ને એ જ દીકરી એના હાથે લઈ લેશે, કદાચ મતી ગુજારીને લઈ લે, લઈ લે તારું લઈ લે, બરાબર છે.
બરાબર બરાબર.
આ બી બની શકે છે, આ પ્રત્યક્ષ આ દર્શન થઈ શકે છે, પ્રત્યક્ષ જાદુ થાય છે, બરાબર છે. ચાલો આ તો પતી ગયું, બરાબર છે, સારું ભલે. હવે કાળું કોણ છે?
સારું,
તારું મારા પપ્પાને પપ્પા હતા.
મારા પપ્પા.
હા જો આ સેવકો કઈ ગયા દેખાતા નહીં, કોઈ છે નહીં અહીંયા તો. હે, તો તમે હોય તો તમે આવીને આવી ભાવના રાખો છો મંદિરે. હું તો આજે રવિવાર આવી, ભાઈ આડે દાડા આવું જ કરો છો? હા, 6 દાડા ભાવ તો પેદા નહીં કરતા, તો ભાવ તો પેદા કરો. આવું બધું લાવું તો કાઠું કોમ છે લેગોડા. આવું મારો સમય ને સોઘડિયું બને તો આ કાર્ય થાય છે. હા, હવે કાળુજી છે, એમને બેહાડ્યા છે ભાઈ?
ના, અમારે હું 10 વાર થઈ ગયા, 15 વાર,
નહીં બેહાડ્યા? હે, શું થયું?
10-15 વાર થઈ ગયા.
થઈ ગયા તો શું થયું? આ તો આવી ગયા કુદી. હા, આ તલવાર ફેરવે કોણ ફેરવે છે ખબર પડે આની જોડે? એ આ કાળું હતું.
હા
નામ પાડે હે કાર્ય એમ.
હા, જો જો જો, આ બોલી ને પહાડ દીકરી કાર્ય રાવણ આવ્યો, તો આ કાર્ય તો કૂદી નાખ્યો.
કે કે આપણા તો કોઈ હેતું જ નહીં એમ કે આ તો ક્યાં ના હોય એમ.
હા,
ડોહો એ માતાના સેવક હતા.
હા, સેવક હતા.
એ જ મેલડીનો સેવક હતો એ
હા
હા,
કાળુ ડોહો.
હા હા
હા, એ જ માટે. હા હા,
અને કાળુ ડોહો જ આવ્યો, અને કાળુ ડોહો તને આવે તલવાર ફેરવે તો કાળુ ડોહો તો રહી જ ગયો ને ગોડા.
હા.
તો તલવાર ફેરવીને બધાને વાંસો ના કાઢે, શું કરે તા? મન બેહાડો, મન બેહાડો, મન બેહાડો, કોઈ ખબર પડે તો કે શું બેહાડે?
અમારે શુક્રવારના
ખબર જ નહીં પડતી માં, ખબર જ નહીં પડતી માં,
હે ભાઈ, શું બેહાડે? હે,
ખબર જ નહીં પડતી.
હવે ખબર પડી ને ભાઈ? હવે તારાથી કોઈ ખોટું કાર્ય થશે? કારણ કે તું રાવણ દેવ છું, બરાબર છે?
હા
એટલે માંસ મટન તને શોભે? આ ધ્યાન રાખજે, હજુ કહું છું તને. પછી તને તને તારી જોગણી ખાઈ જશે, તને તને આડો પાડી વાત કર. હા, ધ્યાન રાખજે, હજુ કહું છું, બરાબર છે?
હા
અને આ મઢ જે ભર્યું તું એ મઢ મય તારા ઘરમાં જ ભર્યું ને, મઢ સળગ્યો એ, બરાબર છે?
હા હા ઘરમાં. હા હા
એ મશાની મેલડીએ કર્યો કે તળિયાની મશાની મેલડીને જો હજી વ્યવહાર ના થાય, નિવેદ ના પોકે તો હજી એ બારવાનું કામ કરે. પેલી પેઢીની છે અને પેલી તળિયાની છે.
બરાબર.
એટલે તળિયાની મશાની મેલડીને નિવેદ આલીને પછી એ માડીને વધાઈને ઘરમાં વધાઈને. અને જો ધ્યાન રાખજે, આ તારી મશાની મેલડી છે એ બહાર બેસે છે, ધ્યાન રાખજે. કઈ આ તે કાળુ લોહાની છે ને, એ મશાની મેલડી બહાર બેહે અને તારી જોગણી માતા છે કુળદેવી એ ઘરમાં બેહે. આ ધ્યાન રાખજે, વખા પડે છે આ.
અમે કેવું કરે કે લેબડા ત્રણ જોગણી બેહાય
હા જો તારી
લેબડા તરે જોગણી બેહારી
અને હું પછી સેવા સેવા બધી હું અંદર કરતો.
આ તારી કેટલી ભૂલ થઈ, થઈ કે ના થઈ?
અને પછી બાર બેહારી પછી એને એક દિવસ
એટલે પછી એક મહારાજને બોલાવે તો એ રીતે કરી આલી મને.
આ તો વિધિ અવરી કરી છે. સારું ભલે ચાલ હે, ભલે રામ રામ.
એક દિવસ
હવે હું એવું કઉ છું કે આ તો બધું બરાબર છે, બરાબર છે, બધું આવ્યું આ તો. પણ હવે ભાથીજી મહારાજે આયા જોડે જોડે ભાઈ.
ભાથીજી એ કરીને જે મારા કાકાનું મકાન છે ને તો એ માતાજી બેહાડેલો હે, તો એ ઉપર દિવસ લગડા કે ભાથીજી કરીને પૂજજે એમ.
હા હા, આ તો ભાથીજી મહારાજે આયા જોડે જોડે.
હા, મેઠભાઈ યાર મસલ છે, સારું છે.
હા, અને ભાથીજી તો લે આયા તો આયા, પણ હું શું કઉ છું, જો ધ્યાન રાખો. અલે તમારે તો બહુ લોબુ ખાતું આવ્યું આ તો કુદી કુદી.
આખું સારું હોય.
એટલે મહારાજે બળિયા દેવ આયા છે, આ તો બળિયા દેવ. ભાઈ બોલતા તમને
હા હા
બરાબર.
હા ખરા કે કઈ લ્યા મહારાજ, ખરા કે ખોટા લ્યા?
હા, ખરા ખરા.
ખરા ખરા
તો બોલતા તમને બોલવાનું બંધ થઈ ગયું.
હા
ભલે હવે હું એવું કઉ છું કે એક બઈ શિકોતર માતા છે. આ બઈ શિકોતર માતા એવું કે છે, ઓહો હો હો, આ બઈ શિકોતર તો બીજા ગામની છે અને એનું અલો આ તો ધૂનવાય આવે છે ને, તો એવું કે છે કે હું મેટડી બોલું છું.
હા,
ખરું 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 ખરું.
હે, એવું કે છે ને? ઓ તારી તારી, હે
બસ તમે
એવું કે છે ને?
હા ખરું.
સારું, આખું સારું છે.
આખું થડું છે.
હા, આખું સારું. આ પૂજ્ય ને પૂજો પૂજ્ય.
હે, ઓ પૂજો છે ને?
હા,
એક ગાડી લાયા બે.
હવે આ જે આ મેટલી તો તમારી લાગતી જ નહીં, બોલો.
ના, એ
આ તો પારકા ગોમની છે.
હા ખરી
ખરી પાછા
આ બે બૈરો છે તો એ છે
માં
ખરી ખરી.
આ.
બે દિવસ 10 એટલે 6 દિવસ કરીએ.
પેલા ઘેર
મારા કાકાને કહે, વગર મને મારા કાકાને
એવું છે,
તો અમારા ઘરમાં પેલા ઘેર બેહાડે.
કહે, મારા કાકાને કહે,
ભલે
કુટુંબ આવે તો મારે
વગર મને મારા કાકાને કહે.
કુટુંબ વાળા કોઈ મનવા તૈયાર નહીં આવે, હેરાન થાય એટલે એકલા જે હેરાન થાય એ કરે એમ એવું.
ભલે.
હવે મારે તમે કહો એ પ્રમાણે.
તે જવાય તો ઘણો કરું કા.
તો ઘણી વાટા જતી રહેલી રહી.
હવે ભાઈ જો તમે જે કઈ કાર્ય કર્યા છે આ દેવના વિરુદ્ધમાં કર્યા છે, તો હવે ના કરતા, બરાબર છે?
હા હા હા
કારણ કે હું મારા જેવી જાગૃત માતા છે, ધ્યાન રાખજો.
હા
જો નાટક કર્યું તમે, જો કર્યું એ તમારી જગ્યાએ છે, પણ અહીં નહીં ચાલે, બરાબર છે? કારણ કે અહીં તમે જે પૂજો છો એ તમારી કુળદેવી લાગો છો જોવા જાવ તો, બરાબર છે?
હા હા હા.
એટલે હવે સમજી લેજો કે માં અમને હવે તમે મળ્યા છો તો માં અમે અમારો ભાવ પાર થાય છે, તરી ગયો છે, એવું તમને લાગવું જોઈએ. અને દર રવિવારે આવતા જતા રહેવાનું છે તમારે, બરાબર છે?
હા
આનો રસ્તો જેથી કરી હું આગળ કરીશ, આગળ કહીશ બીજું, પણ આ જે કાર્ય કરવાનું છે બધું કાર્ય કરીને આવતા રવિવારે આવી જજો પાછા, બરાબર છે?
હા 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 હા
સારું, ભલે.
માતાજી હોજે એવું છે ને, હા, 11:45 મારો દરવાજો તો હું સારો રહું તે 11:45માં દરવાજા એમાંથી ખુલી ગયો, ઓટોમેટિક ખુલી ગયો.
ઓટોમેટિક ખુલી ગયો,
ઓટોમેટિક ખુલી ગઈ.
અને ઘેર આવ્યા, મમ્મી ને પપ્પાને રાતે ફોન કરે તો કે મારો છોરો બોલે એવું લાગે મને
બે
હા.
જુનાગઢ થઈ ગયો.
બે છોકરા હંગાત હતા અને અમે બે જણા
વાય
તો વસ્તુ કાયમ આ ઘેર આવી હા, બાર બાર આવ્યો.
કઈથી હાલોલથી આયા છીએ.
હાલથી બાર બાર આવ્યો.
ભલે. એ એનું કારણ છે, બરાબર છે? એનું કારણ. અને હું તો એવું કહું છું કે તમારી એક ચોરી થઈ છે,
ખરી મારી.
તમારી એક ચોરી થઈ છે.
ખરું ખરું.
હે, શું થયું? તમારી ચોરી થઈ છે, તમારું સાધન ગયું,
એ તમારી ખબર નહીં, અમારા ઘરની તો અમને નહીં ખબર, પણ અમારા કાકાની મશીન જેલું
મશીન, હા એવું કંઈક છે ને, મશીન બશીન એવું કંઈક
હા, મશીન જેવું.
હા હા,
છે.
હા, મશીન જેવું.
આ તો ચોરી થઈ, ચોરી બતાવે છે.
હા,
હવે ચોરીમાં માતા પાછળ કોઈ કઈ મિલી.
હા, મેં લઈ અમે એ આજ નેકળે જ મેં
કાકે મેલી
મેં ખમા ખમા
અમે
આજ માથું મેલી, આજ માથું મેલી. જો ખબર મશીન વાળ મેલી.
મશીન ઓન મિલી આવ્યું લે મશીન.
હા, મશીન તો ના આવી પડે.
મશીન મશીન કરીને આવ્યો.
લે ગોળાઓ ઓમ નોમ કરીને મરી જશો. આ જોગણી માતાને ધ્યાનમાં રાખો, કુળદેવી પેલા આગળ કરો, એને પૂછાય છે વાયરો નહીં હલવા દે, સમજી લેજો.
હું બે એટલે મને તો કોઈ મોન જ ના થાય, આવે એમ સમજુ ને એમ કે
જો કે
એમ જ કહેવાય.
જો ગોળા, આપણે કોઈને જણાવવું, આપણે કોઈને જણાવવું, આપણે કોઈને જણાવવું, તું બોલ ને.
નહીં
હા એમ નહીં, આપણે કોઈને, આપણે આપણી માતા એવું નહીં કે એમની હોમે બેસી જઈએ ને એમને કે તું પૂછ હું કહું, તું પૂછ હું કહું, એવું કરવું, નાટક કરવું.
નહીં નહીં
આપણી માતા કહો માં મારું પરિવાર, મારું ઘર, મારું કુટુંબ અને ગોમને બધાને સુખી રાખજે માં, એવા આશીર્વાદ આલે. ધૂનવા બેહવાની જરૂર.
નહીં.
આ ચો ચો લખેલું છે આવું બધું? પાછા ધૂનવા બેહો તારે ને પેલા બે હોમાં થઈ જાય કે મને ગમે છે.
હા હા હા
જોગણી માન બે માતાજી પણ હે ને અમારા કાકાને પેલા શું કે આ તો એટન પૂજા કરે હેટન, એટલે એક દાડો શું કર્યું અમને પીને અને બધું ફેદી નાખ્યું, એમ કરી ફોટા ફોટા
ફેદી નાખ્યા.
હા, ચાલ જાય.
બધું ભાજી નાખ્યું. પછી મારે વાહન થઈ જાય ને તે મેં મારા કાલ ધજા ચડાવી.
ભલે.
એવું કરે એટલે એ બધા કોક ના કોક એવું વિચારે, એટલે પછી એમ કે એટલે એટો પૂજા અને એમ કે એટલે પછી આવા
જો એટો બેટો આપણે કશું પૂજવું નહીં, આપણા દિલમાં છે વસેલી દેવ છે માં. હું કશું ઓળખતો, આ તો બધી આ લોકોએ પ્રથા બનાવી છે કે ભાઈ આ મંદિર બનાવો ને આ બનાવો. હા, હું એવું કહું છું માં, હું તને મનથી ભાવથી માનું છું, મારા દિલથી માનું છું માં, તને પ્રેમ કરું છું માં, એટલે તું મારો, હું તને પ્રેમ કરું છું માં, બરાબર છે માં? તું મારું ખાલી હરેક અંતરની રીતે, અંતરના ગોઠે રીતે હોંભરો છું, અંતર્યામી થઈને હોંભરો છું. આવું થાય ને તો આપણે એ રીતના યાદ કરવાનું, બરાબર છે? આપણે કોઈને જણાવવું, હરેકના કર્મો હરેક કર્મ દુખી એમની રીતે થશે, આપણે આપણા કર્મોથી સુખી થઈ જઈએ, બરાબર છે?
સારું.
એમની વાત છોડ દો, એમની પર છોડ દો, એમને રામ રામ છે બધાને, બરાબર છે?
હા.
સારું, ભલે, રામ રામ. હં.
બારિયા નરેશ.